નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ-ડાંગ લોકસભા બેઠકના સાંસદ ધવલ પટેલ સાંસદ બન્યા બાદ પ્રથમવાર ડાંગ જિલ્લાની મુલાકાતે આવ્યા. ડાંગ જિલ્લાના આહવા ખાતે ડાંગ જિલ્લા ભાજપ દ્વારા મતદાતા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વલસાડ-ડાંગ લોકસભાના સાંસદ ધવલ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય સહિતના ભાજપના જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખો તથા સભ્યો તેમજ હોદ્દેદારોએ સાંસદ ધવલ પટેલનું સ્વાગત કર્યું હતું. તેમણે આ પ્રસંગે ઉપસ્થિત લોકોને સંબોધતા જણાવ્યું હતું કે ડાંગના અને સાપુતારાના વિકાસ માટે હંમેશા તત્પર રહેશે. સાથે જ ડાંગના લોકોનો આભાર વ્યક્ત કરી ડાંગ જિલ્લાના વિકાસ માટે હંમેશા લોકોની સાથે ઊભા રહેવાની વાતો કરી હતી.
સાપુતારામાં એટલું બધું પોટેન્શિયલ છે, એટલી બધી તકો છે કે આપણા ગુજરાતનું નંબર 1 જિલ્લો આપણું ડાંગ બની શકે છે. એમાં સાપુતારા સારામાં સારું ટુરિસ્ટ ડેસ્ટિનેશન અને એકમાત્ર હિલ સ્ટેશન આપણા ગુજરાતમાં છે, તો એને સારી રીતે કઈ રીતના આપણે ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે બનાવી શકીએ, સારી સુવિધા કઈ રીતે આપી શકીએ અને એને પ્રમોટ કઈ રીતના સારી રીતે કરી શકીએ. એના લીધે ખાલી ગુજરાત અને ભારતના લોકો જ નહીં પણ દેશ વિદેશથી પણ લોકો અહીંયા આવે એના માટે હું પૂરી રીતે કટિબદ્ધ છું. એના કારણે સાંસદ બનવા પહેલાં પછી પહેલી પોસ્ટ આપણા સાપુતારા માટે મૂકી અને સાપુતારા ડેસ્ટિનેશન માટે લોકોને આવકાર્યા છે. એ રીતે જ આપણે ડોન હિલ્સમાં પણ બહુ તકો છે, એકદમ સારામાં સારું હિલ સ્ટેશન છે, ત્યાં પણ આપણે સારી સુવિધા આપીએ, સારી રીતે પ્રમોટ કરીએ તો આપણું ડોન હિલ્સ પણ સારી રીતે આપણું ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની શકે. ને ખાસ કરીને શબરીધામ જેવું આપણું ભવ્ય તીર્થસ્થાન પણ અહીંયા ઐતિહાસિક તીર્થસ્થાન આવ્યું છે, તો એને પણ આપણે સારી રીતે વિકસાવી શકીએ એનું પણ પૂરી રીતે કટિબદ્ધ છું. અને જે આપણું ડાંગ જિલ્લો નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક ખેતી માટે પૂરા દેશભરમાં જાણીતો છે, એને આપણે કઈ રીતે સારી રીતે હજુ આપણે ડેવલપ કરી શકીએ, વૃદ્ધિ આપી શકીએ, એના માટે પણ હું અમારા વિજયભાઈ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીની ટીમ પૂરી રીતે મહેનત કરવાના છે. અને ઇકો ટુરિઝમ, મેડિકલ ટુરિઝમની પણ અહીંયા બહુ બધી તકો છે, એને પણ આપણે કઈ રીતે સારી રીતે વિકસાવી શકીએ એના માટે અમે પૂરી રીતે કાર્યરત થવાના છે. અને ખાસ કરીને અમારા ટ્રાઇબલ યુવાનો જે બહુ પ્રતિભાશાળી છે, એ ટ્રાઇબલ યુવાનોને અમારા ડાંગની અંદર જ સારી એમની સ્કિલ ટ્રેનિંગ થઈ શકે અને સારી જોબ્સ અહીંયા જ મળી શકે એના માટે અમે પૂરી મહેનત કરવાના છે.